પાટણ શહેરમાં ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ દર્શાવેલા શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, પાટણ સાંસદ ભરત ડાભી, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત અનેક નેતાઓ તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. યાત્રામાં પોલીસ વિભાગના ઘોડેસવારો પણ જોડાયા હતા.
ભારતે માત્ર આતંકવાદીઓ ઉપર જ પ્રહાર કર્યા અને જે લોકોએ ખોટું કર્યું હતું એ બધાને 100થી વધારે આતંકવાદીઓને મારી કાઢ્યા. એના ભાગરૂપે પાકિસ્તાને પણ આપણા ઉપર જેટલા ડ્રોન છોડ્યા એ પણ ભારતે તોડી નાખ્યા. અને આજે સમગ્ર વિશ્વમાં ભારત પોતાની શરતોથી મનાઈને જે સંધિ થઈ છે એનો જબરજસ્ત સમગ્ર ભારતમાં એક ઉત્સાહ છે. એમાં ગુજરાતમાં તમે જુઓ છો, આખા સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લે જિલ્લે તમામ લોકો એકી સાથે જોડાયા છે, એનો જબરજસ્ત ઉત્સાહ છે.
ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપી ઓપરેશન સિંદૂરના નામે આતંકવાદીઓનો સફાયો કર્યો, એના માટે નરેન્દ્રભાઈને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ.